જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો I hope તમે પણ મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો આજે આપણે નવા બ્લોગ સાથે હાજર થઈ ગયા છીએ. તો આજે આપણે તમને બતાવવાના છીએ કે આપણા ઘરમાં કઈ નવી વસ્તુ આવી છે. તો એના પહેલાં તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને અને બેલ બેલ આઇકનનું બટન દબાવી દેજો. તો આવો મિત્રો, આપણે જોઈએ છીએ કે ઘરમાં કઈ નવી વસ્તુ આવી છે. તો આપણે આ બોક્સનું અનબોક્સિંગ કરવાનું છે. તો એમાં કઈ વસ્તુ આવેલી છે તે આપણે જોઈશું. જોવા પરથી તો લાગે છે બહુ સરસ વસ્તુ હશે. થ્રી ઇન વન કઢાઈ લાગે છે. હવે કઢાઈ કેવી છે એ આપણે જોઈશું. હમ આર્યનભાઈ ખોલે છે, બોક્સમાંથી વસ્તુ કાઢે છે. આ તો ઇડલી માટેનું મેકર, ઇડલી મેકર આવી ગયું છે આપણા ઘરમાં. તો બહુ સરસ આઈટમ આપણે જે કામની હતી ને એ જ આવી ગઈ છે, કારણ કે આપણા ઘરમાં ઇડલી મેકર હતું નહીં અને ઇડલી એટલે બનાવી શકતા નહોતા. તો હવેથી આપણે ઇડલી બનાવશું આમાં. અને મિત્રો, બીજી બે પણ ડીશ આમાં આવેલી છે જો, તો આપણે આમાં પણ જોઈશું એનો શું ઉપયોગ થાય એમ છે, તો જોઈએ આપણે. અને આ જોવા માટે તો જો અમારા મુન્નુભાઈ આવી ગયા લાગે છે જો. હા, એને આમાં શેમાં રસ હશે? જો અમારા મુન્નુભાઈ જોવે છે કે આ શું કરે છે, શું વસ્તુ આવી છે, એને રસ પડ્યો છે કે આ જોવામાં કે આમાં શું વસ્તુ આવી હશે. જો જોવે છે ને. તો મિત્રો, આ બે ડીશ આપણે જોઈ લેવી, શું આવેલું છે બીજું. હા, તો સરસ આમાં બે ઢોકળા માટેની ડીશ છે અને એક આ પાત્રા માટેની ડીશ છે. તો થ્રી ઇન વન છે આ. તો આપણે એમાં ત્રણ વસ્તુ બનાવી શકશું, ઢોકળા, પાત્રા અને ઇડલી. તો આ આપણે આમાં આપણે થોડા જ દિવસમાં ઇડલી, ઢોકળા, પાત્રા બનાવીને બતાવશું તમને. તો મિત્રો, તમને અમારા વીડિયો કેવા લાગે છે? જો ગમતા હોય તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમારા નવા જ વીડિયો માટે નવા આવા જ વીડિયો માટે જોતા રહો અમારી Kailashchuahan ચેનલ.